વાત કરીએ તો નર્મદા જિલ્લાના ભારે વરસાદના પગલે બે દિવસથી ધોધમાર વરસી રહેલા વરસાદના કારણે કરજણ ડેમ પાણી આવક વધતા ડેમના ચાર ગેટ ખોલ્યા. કરજણ ડેમના ચાર ગેટ ખોલાતા નદીમાં પાણીનો પ્રવાહ ધસમસતા થતા કાંઠા વિસ્તાર અને ડેમમાં લોકોને ન જવા અને સાવધાન સતર્કતા રાખવા કરાઈ અપીલ. જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયાએ કરજણ ડેમ સાઇટની રૂબરૂ મુલાકાત લેતા સિંચાઈ વિભાગના કાર્યપાલક એન્જિનિયર ઓમપ્રકાશ પાસેથી ડેમના પાણીની આવક જાવકની મેળવી હતી. મુલાકાત દરમિયાન આયોજનના વહીવટદાર હનુલ ચૌધરી, નિવાસી અધિકારી કલેક્ટર સી કે ઉધાર, નાયબ કલેક્ટર પ્રોટોકોલ અને એનએફ વસાવા, પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવી સહિત સંબંધિત ડેમ ખાતે ફરજ પરના કર્મચારી રહ્યા હતા ઉપસ્થિત. જિલ્લાના તમામ તાલુકાના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી તથા ગ્રામ્ય કક્ષાના અધિકારીઓને તાકીદ કરાયું કે વધુ વરસાદના કારણે અને લોકોના જીન જીવન પ્રભાવિત થાય તો તેમને સલામત જગ્યાએ ખસેડી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરી કોઈ જાનમાલનું નુકસાન ન થાય તેની તકેદારી રાખવા અપાઈ સૂચના. રસ્તા પર ઝાડ પડે કે રસ્તો ધોવાઈ જાય કે ભયજનક લાગે તો પોલીસ તંત્રને જાણ કરી આગોતરા પગલાં ભરવા કરાયા અનુરોધ. ત્યારે વરસાદની પરિસ્થિતિ કંઈ પણ ઘટના કે બનાવ બને તો ડિઝાસ્ટર શાખાના જાણ કરાવી અને કંટ્રોલ રૂમ નંબર જીરો છવ્વીસ ચાલીસ બાવીસ ચારસો એક પર સંપર્ક કરવા જણાવ્યું. સૌથી વધુ તિલકવાડા તાલુકામાં બસો તેર એમએમ વરસાદ નોંધાયો છે. આ સિવાય નાંદોદ તાલુકામાં એકસો તેતાલીસ એમએમ, ડેડિયાપાડા તાલુકામાં ઓગણએંસી એમએમ, ગરુડેશ્વર તાલુકામાં અઠ્ઠાણું એમએમ અને સાગબારા તાલુકામાં પચાસ એમએમ વરસાદ નોંધાયો છે. જિલ્લામાં કુલ વરસાદ પાંચસો આઠ પોઈન્ટ ચાલીસ એમએમ વરસાદ નોંધાયો છે. આમ નર્મદા જિલ્લામાં અનુરાધાર મેઘમહેર તથા નદી નાળામાં વરસાદી નીર આવ્યા છે. નર્મદા કરજણ ડેમના કાર્યપાલક એન્જિનિયર સિંચાઈ યોજના વિભાગ નંબર ચાર દ્વારા મળતી માહિતી મુજબ નાંદોદ તાલુકામાં આવેલા કરજણ ડેમની પૂર્ણ સપાટી એકસો પંદર પોઈન્ટ પચીસ મીટર છે. ત્યારે સરકાર દ્વારા ચોમાસા દરમિયાન રૂલ લેવલ જાળવા હેતુ આજે ચોવીસ એમએમ જુલાઈ બાવીસ ચોવીસના રોજ અગિયાર કલાકે ડેમની સપાટી એકસો આઠ પોઈન્ટ જીરો ફાઇવ મીટર પહોંચી હતી. તે દરમિયાન નવ કલાકે ડેમના બે અગિયાર કલાકે બે આમ કુલ ચાર ગેટ ખોલીને અંદાજિત અડતાલીસ હજાર છસો તેત્રીસ ક્યુસેક પાણી કરજણ નદીમાં તબક્કાવાર છોડાયું હતું. ચોમાસા દરમિયાન ડેમનું લેવલ જળવાય તે માટે નિયમિત કરાતી આ પ્રક્રિયા હોવા છતાં નીચાણવાળા વિસ્તારમાં ગામોને સાવધાન રહેવા તંત્ર દ્વારા કરાયું હતું એલર્ટ. અંતે ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાં વરસેલા વરસાદની હાલ ડેમના અંદાજે નવ્વાણું હજાર ક્યુસેક પાણીની આવક થતાં ડેમ હાલમાં પાસઠ પોઈન્ટ વીસ ટકા જળાશય ભરેલો છે. ત્યારે કરજણ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે નાંદોદ તાલુકાના નદી કિનારાના નાગરિકોને સચેત રહેવા કરી હતી અપીલ. નર્મદા વિવિધ ડેમોને સપાટી પરિસ્થિતિ: નર્મદા ડેમ એકસો એકવીસ પોઈન્ટ ચોત્રીસ મીટર, કરજણ ડેમ એકસો આઠ પોઈન્ટ પાંચ મીટર, નાના કાકડિયા બાબા ડેમ એકસો બ્યાસી પોઈન્ટ પચાસ મીટર અને ચોપટવાવ ડેમ એકસો એક્યાસી પોઈન્ટ પચાસ મીટર સપાટી સહિત નર્મદા નદીનું ગુરદેશ્વર પાસેથી ગેજ લેવલ પંદર પોઈન્ટ ત્રીસ મીટર હોવા અહેવાલ પણ નર્મદા જિલ્લા પૂર નિયંત્રણ કક્ષ તરફથી પ્રાપ્ત થયા છે. બ્યુરો ચીફ પ્રકાશ વસાવા, હર હંમેશ સત્યની સાથે.